નમસ્કાર, Gujarat 24 Newsમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. ધારીમાં છોટા હાથીમાં આઈસ્ક્રીમ પાર્લરના ગાડીમાં લાગી આગ. અકસ્માતે છોટા હાથી ગાડીમાં રાજસ્થાની આઈસ્ક્રીમ પાર્લરમાં લાગી આગ. ધારીની અજંટા સોસાયટી નજીક આઈસ્ક્રીમ પાર્લરમાં આગ લાગી. છોટા હાથી ગાડીમાં અકસ્માતે આગની ઘટનાથી અફડાતફડી મચી. નજીકમાં સીએનજી પેટ્રોલ પંપ હોવાથી મચી અફડાતફડી. ધારી પાલિકા પાસે ફાયર ફાઇટર ન હોવાથી જેટિંગ મશીન દ્વારા આગ પર મેળવાયો કાબુ. ધારી પાલિકાના જેટિંગ મશીન દ્વારા આગ પર મેળવ્યો કાબુ. મોટી નુકસાની સાથે જાનહાનિ અટકી. રિપોર્ટર સંજય વાળા, ધારી. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી સહકાર આપવા વિનંતી.